સુરતના ઉધના વિસ્તારમાં આવેલા ભીમનગરમાં આજે વહેલી સવારે આગની ગંભીર ઘટના સામે આવી હતી. અજાણ્યા વ્યક્તિએ બે બાઇક અને એક મોપેડમાં આગ લગાડતા ભારે અફરાતફરી સર્જાઈ હતી. વાહનોમાં લાગેલી આગ ઝડપથી ફેલાઈ જતા પેટ્રોલની ટાંકીમાં બ્લાસ્ટ થયો હતો, જેના કારણે નજીકના મકાનમાં પણ આગ લાગી. સુરતના ઉધના વિસ્તારમાં આવેલા ભીમનગરમાં આજે વહેલી સવારે આગની ગંભીર ઘટના સામે આવી હતી. અજાણ્યા વ્યક્તિએ બે બાઇક અને એક મોપેડમાં આગ લગાડતા ભારે અફરાતફરી સર્જાઈ હતી. વાહનોમાં લાગેલી આગ ઝડપથી ફેલાઈ જતા પેટ્રોલની ટાંકીમાં બ્લાસ્ટ થયો હતો, જેના કારણે નજીકના મકાનમાં પણ આગ લાગી હતી. આ સમયે મકાનમાં પરિવાર સૂતો હતો, પરંતુ આગ લાગતા જ તેઓ જાગી ગયા અને સમયસર બહાર નીકળી જતા મોટી જાનહાની ટળી. આગની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની થઈ નથી, પરંતુ મકાનમાં રહેલું સંપૂર્ણ માલસામાન બળીને ખાખ થઈ ગયું છે. પોલીસ દ્વારા આગ લગાડનાર અજાણ્યા વ્યક્તિની શોધખોળ શરૂ કરવામાં આવી છે અને ઘટનાની વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Satya T V News, Surat.
जी, आपका नाम, कहाँ रहने का है, क्या घटना हुई है?
मैं उधना भीमनगर में रहता हूँ। मेरा नाम रहमान मंसूरी है और रात को हमारी गाड़ी यहाँ पे लगाई हुई थी। टोटल तीन गाड़ी थी, जिनमें लुक्खों ने आग लगा दी है। तो आग के चक्कर में यहाँ पे गाड़ी में टाकी भी फूट गई है और वो फूटने के चक्कर में सामने घर में भी आग चली गई थी। तो रात को पूरा परिवार घर में सोया हुआ था, तो ऐसे में किसी के जान हादसा भी हो सकता था। तो प्रशासन प्लीज़ हमारी ये रिक्वेस्ट एक्सेप्ट करे कि जल्द से जल्द इन सब का तपास लगाएं।
इसके पहले कभी गाड़ी में यहाँ आग लगाई?
तो तीन महीने पहले भी यहाँ पे सेम जगह पे ऐसा ही हुआ था, ऐसा ही हादसा हुआ था पहले तीन महीने भी तीन महीने पहले भी। तो F I R F I R करवाया था, तो उसका भी अभी तक को, कोई पता चला नहीं किसने किया था, क्या किया था।
क्या कहना चाहते हो पुलिस प्रशासन?
पुलिस प्रशासन से हमारी यही रिक्वेस्ट है कि उन लोगों को जल्दी जल्द से जल्द पकड़े और उन्हें सलाखों के पीछे बंद करें।